નમસ્કાર ગુજરાત, આજના તાજા અને મહત્વના ખેડૂત સમાચારની શરૂઆત કરીએ તો આજે મિત્રો પીએમ કિસાન યોજના અંતર્ગત બાવીસમા હપ્તાને લઈને આપણે માહિતી મેળવશું. સમાચાર પણ એ જ પ્રકારના છે કે ગુજરાત રાજ્યના ખેડૂતોને આખરે ચાર હજાર રૂપિયાનો હપ્તો ક્યારે મળશે? શું બાવીસમા હપ્તામાં ચાર હજાર રૂપિયા આપવામાં આવશે અને ક્યારે આ બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો મળવાનો છે કે ચાર હજાર રૂપિયાનો હપ્તો એકસાથે મળી શકે? કારણ કે એકવીસ હપ્તા તો અત્યાર સુધી ખેડૂતોના બેંક ખાતાની અંદર જમા થઈ ગયા. હવે પછીનો જે બાવીસમો હપ્તો કઈ તારીખે જમા થશે, સરકાર દ્વારા શું માહિતી આપવામાં આવી છે, કયા ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો લાભ નથી મળવાનો, એફટીઓ પ્રોસેસ શું કહી રહ્યું છે, જે ખેડૂતોને એકવીસમો હપ્તો નથી મળ્યો એ ખેડૂતોને હવે શું કરવાનું છે, આ દરેક પ્રશ્નોના જવાબ તમને આજના વિડીયોની અંદર મળવાના છે. ખાસ કરી આજનો વિડીયો તમે દરેક મિત્રો છેલ્લે સુધી જોજો, કારણ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગતની દરેક અપડેટ, બાવીસમા હપ્તાને લગતી અને એકવીસમા હપ્તાને લગતી દરેક માહિતી આજના આ એક વિડીયોની અંદર જ જાણવાની છે. એટલા માટે આજનો વિડીયો તમે છેલ્લે સુધી જોવાની કોશિશ કરજો. જી હા મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજના એટલે કે પ્રધાનમંત્રી સન્માન નિધિ યોજના, આ યોજનાનું જે શરૂઆત કરવામાં આવી એ બે હજાર ઓગણીસની સાલ હતી. અત્યાર સુધીમાં છ વર્ષ પૂર્ણ થઈ ગયા છે. છ વર્ષની અંદર એકવીસ હપ્તા જમા કરી દેવામાં આવ્યા છે. હા મિત્રો, બે હજાર રૂપિયાના એકવીસ હપ્તા ખેડૂતોના બેંક એકાઉન્ટમાં જમા થઈ ગયા છે. તેમ છતાં પણ ઘણા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો પણ નથી મળ્યો, એકવીસમો હપ્તો પણ નથી મળ્યો અને આવા ખેડૂત મિત્રોની એવી કમેન્ટ આવી રહી છે કે હવે શું બાવીસમો હપ્તો મળશે? અને ઘણા બધા ખેડૂત મિત્રોને વીસમો હપ્તો નથી મળ્યો પરંતુ એકવીસમો હપ્તો મળી ગયો છે, તો એવા ખેડૂતોને પણ બાવીસમો હપ્તો મળશે. સાથે સાથે ઘણા બધા ખેડૂત મિત્રો છે એ રજીસ્ટ્રેશન કરાવી અને પોતાના નામ પરત ખેંચવાની પણ અત્યારે છે વાતચીત કરી રહ્યા છે. તો આ દરેક પ્રશ્નના સવાલના જવાબ ગુજરાત રાજ્ય સરકાર દ્વારાથી આપણને મળશે. એટલે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર ચલાવતી આ યોજના બાવીસમો હપ્તો છે કઈ તારીખે આવશે એની ઓફિશિયલ તારીખ તો હજી સુધી જમા નથી થઈ, એટલે કે માહિતી નથી મળી, પરંતુ એક માહિતી એ પ્રમાણે ગુજરાત રાજ્યના ખેડૂતો માટે બાવીસમા હપ્તાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત બાવીસમા હપ્તાને લઈને ખેડૂતોના બેંક ખાતાની અંદર છે એ મેસેજ આવવાનું શરૂ થઈ જશે. પરંતુ હવે તમને જણાવી દઈએ, તમારે બાવીસમો હપ્તો મેળવવો હોય એ પહેલાં જે નવા રજિસ્ટ્રેશન છે, જે ખેડૂતો હજી નવા ફોર્મ ભરી રહ્યા છે એવા ખેડૂતોને પણ બાવીસમા હપ્તા માટે છે નવું ફોર્મ ભરવું હોય તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. નવા ફોર્મની પણ શરૂઆત અત્યારે થઈ ગઈ છે. જે પણ ખેડૂત મિત્રો નવું ફોર્મ રજિસ્ટ્રેશન કરવા માંગે છે એમને નવું રજિસ્ટ્રેશન છે કરી આપવામાં આવશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તાત્કાલિક તમે નવું રજિસ્ટ્રેશન કરાવી શકો છો. ઓફિશિયલી તારીખ છે એ માહિતી સ્વરૂપે આપણે મેળવશું. આજના વિડીયોની અંદર તમને જણાવી દઈશું કે ઓફિશિયલ તારીખ કઈ છે, બે હજાર રૂપિયાનો ખરેખર હપ્તો બાવીસમો હપ્તો છે એના વિશે સરકાર દ્વારા હજુ સુધી ઓફિશિયલી એનાઉન્સમેન્ટ કર્યું નથી. અત્યારે જે માહિતી આપણને મળી રહી છે મિત્રો, સોશિયલ મીડિયા આધારિત માહિતી છે, જેથી કરી દરેક મિત્રોને એ જાણકારી જણાવવી ખૂબ જ મહત્ત્વની છે કે બે હજાર રૂપિયાના એકવીસમા હપ્તા જો મળી ગયા હોય તો બાવીસમો હપ્તો પણ મળી જશે. કઈ તારીખે મળશે, કઈ તારીખે છે એ ખાતામાં જમા થશે અને કયા ખેડૂતોને ખાતામાં જમા નહીં થાય એ પણ માહિતી તમને આજે જણાવીએ.
સૌથી મહત્ત્વની વાત એ છે કે કરોડો ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના એકવીસમો હપ્તો છે જમા થઈ ગયો છે. હવે આ એકવીસમો હપ્તો જમા થયો છે, બે હજાર રૂપિયાનો હપ્તો છે. ઓગણીસ નવેમ્બરના રોજ છે બે હજાર રૂપિયાનો હપ્તો જમા થયો. સ્ટેટસમાં પણ છે એ માહિતી આવી ગઈ હતી કે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે જમા થવા જઈ રહ્યો છે. પરંતુ એ જ રીતના બાવીસમા હપ્તા વિશે તમને જણાવી દે, દેશના કરોડો ખેડૂત માટે ખાસ કરીને સમાચાર એ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એકવીસ હપ્તા જાહેર થયા પછી બાવીસમા હપ્તાને લઈને ખેડૂતોને આર્થિક ટેકો મળે એ માટે યોજનામાં વધારો થઈ શકે છે. જે આ મિત્રો, કારણ કે બાવીસમો હપ્તો તમારા બેંક ખાતાની અંદર આવે એ પહેલાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા છે બજેટ જાહેર કરવામાં આવશે અને આ વખતે એવા સમાચાર મળી રહ્યા છે કે બજેટની અંદર જો ખેડૂતોના હિતમાં નિર્ણય લેવામાં આવશે તો આ બે હજાર રૂપિયાના હપ્તાની જગ્યાએ ત્રણ હજાર રૂપિયાનો હપ્તો થઈ જશે. એટલે વાર્ષિક ખેડૂતોને જે છ હજાર રૂપિયા મળે એની જગ્યાએ નવ હજાર રૂપિયા છે એ મળવાની શરૂઆત થઈ જશે. તો આ પ્રકારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોને રજીસ્ટ્રેશન કરાવવાનું બાકી હોય, નવું ફોર્મ ભરવાનું બાકી હોય તો નવું ફોર્મ તાત્કાલિક ભરી લે. હવે મિત્રો હાઇલાઇટ એવી છે, વિગતો એવી છે કે હપ્તાની રકમ જે બે હજાર રૂપિયા મળે છે, ટ્રાન્સફરની પદ્ધતિ છે ડીબીટી છે, એટલે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર છે. ડાયરેક્ટ સરકાર દ્વારા જ્યારે હપ્તો જાહેર કરવામાં આવે એટલે તમારા બેંક ખાતાની અંદર વિધિન ચોવીસ કલાક, એટલે કે ચોવીસ કલાકની અંદર છે જમા થઈ જાય. તેમાં કુલ ટ્રાન્સફર છે લગભગ મિત્રો અત્યાર સુધીમાં રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વાત કરવામાં આવે તો અઢાર હજાર કરોડ રૂપિયા સુધીનું છે ચૂકવણું થઈ ગયું છે. અને મુખ્ય શરત એ છે કે ઈ કેવાયસી તમારું કરાવેલું હોવું જોઈએ. જો તમારું કેવાયસી નહીં હોય તો પણ નહીં ચાલે. સાથે સાથે ફોર્મ ભરતી વખતે પણ તમે રૂબરૂ ના આવો તો પણ નહીં ચાલે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા એક સાઈડ છે જે નિયમોની અંદર કડક વલણ કર્યું છે, બીજી બાજુ છે એ નિયમોની અંદર છે એ માર્ગદર્શિકા આપવી કે ના આપવી એ ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયું છે. હાલ મિત્રો અત્યારે પીએમ કિસાન યોજના અંતર્ગત બાવીસમો હપ્તો છે ક્યારે અને કેવી રીતે મળશે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ તમિલનાડુ ખાતેથી એકવીસમો હપ્તો છે જાહેર કરી દેવામાં આવ્યો હતો. એટલે ખેડૂતોના બેંક ખાતાની અંદર એકવીસમો હપ્તો છે જમા થઈ ગયો. હવે ગુજરાત રાજ્ય અને ભારત દેશના ખેડૂતોની વાત કરવામાં આવે તો લગભગ નવ કરોડ જેટલા ખેડૂતો આ યોજના સાથે જોડાય છે. પરંતુ હવે આ યોજનાની અંદર મુખ્ય માર્ગદર્શક આપનાર વ્યક્તિ ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે નિમણૂક કરેલું હોય એ, તો વાતાવરણની અંદર જે ફેરફાર થાય તેની અસર ખેડૂતોના કામ ઉપર પણ થતી હોય છે. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા મહા જે પંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ મિત્રો અત્યારે જે માહિતી મળી રહી છે એ પ્રમાણે ભારત દેશની અંદર લગભગ બે કરોડ જેટલા ખેડૂતો એવા છે કે જેમને ફોર્મ ભર્યું તેમ છતાં એમના બેંક ખાતાની અંદર પૈસા જમા નથી થતા. તો આ દરેક પ્રોસેસ છે એફટીઓની માધ્યમથી આપણે ચેક કરી શકીએ છીએ, પીએમએફએસની માધ્યમથી. તો ગુજરાત સરકાર દ્વારા શું માહિતી નવી આવી, તો આ પ્રકારે અત્યારે અપડેટ એ પ્રકારનું છે કે એમની પાસે અત્યારે વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે માહિતી આપવામાં આવી એ માહિતીના ડેટા પણ એકત્રિત કરેલા હોય છે.
હવે સિત્તેર ટકા ખેડૂતોને જો ગુજરાત રાજ્યની અંદર જે સહાય છે એનો લાભ નહીં મળે. કઈ રીતના નહીં મળે? તો એક રિપોર્ટ પ્રમાણે મિત્રો તમને જણાવી દઈએ તો ખેડૂતોને રવિ સિઝન માટે પણ આર્થિક રીતે પાકની તૈયારીઓ છે શરૂ કરી દેવામાં આવતી હોય છે. આ વર્ષે પણ રવિ સિઝનની અંદર ખેડૂતોને છે એ સારામાં સારો ભાવ મળી જાય. જે ખેડૂત મિત્રો પોતાની જે યથાશક્તિ પ્રમાણે માહિતી મેળવે દરેક ખેડૂતોને છે લાભ આપવાનો રહેશે. તો આ દરેક માહિતી અપડેટ જણાવી અને ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પણ ભેટ આપવામાં આવે દરેક માન્ય ગણવામાં આવશે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત પણ જ્યારે પણ વીસી ઓપરેટર મારફતે જે પણ અપડેટ આવે તો એ અપડેટ છે એ સામાન્ય તરીકે આડી અવડી પડી હોય. તો આ પ્રકારની અત્યારે વેધર એનાલિસિસનો એક્સપર્ટ માહિતી સીએસસી સેન્ટર ગુજરાત રાજ્ય સરકાર દ્વારા જે પણ ફોર્મ ભરવાનું આવ્યું તો દરેક માહિતી છે એ આપણી પાસે શેર થઈ જાય કે અથવા તો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અપડેટ છે એ માહિતી આપતા આવડતું હોય તો દરેક માહિતી અને દરેક આગાહી છે તમને સમયસર અમારી યુટ્યુબ ચેનલના માધ્યમથી દરરોજ મળતી રહેશે.